તો મિત્રો, આ છે કેનાલ અને કેનાલમાં પાણી કેટલું છે એ તમને હું બતાવું છું. તો જો મિત્રો, કેનાલમાં પાણી આટલું છે અને આ પાણી અત્યારે બંધ છે એટલે ચાલુ નહીં ને આઈકન તો બીક લાગે હું હેડતું હોય. અત્યારે બંધ છે એટલે કાંઈ છે નહીં પાણી, અત્યારે બંધ કરી નાખ્યું છે. જોઈ લો મિત્રો, પાણી બંધ છે. અને આ કેનાલ કઈ છે તમને ખબર છે? આ કેનાલે તમે હેડલ છો, હેડલ હોય તો કોમેન્ટ કરજો. એ મિત્રો, આ ગલો જુઓ હળી ગયો છે. આ ગલો વેચવાનો છે, કોઈને લેવો હોય તો કહેજો. અને ગલો વેચવાનો છે ને આ જુઓ, આ આ પણ ગલો વેચવાનો છે. આ બાઇકે વેચવાનું છે, બાઇક નંબર જોઈ લો.
આ ગલો નહીં વેચવાનો ભાઈ.
આ ગલો વેચવાનો છે?
ના, આ ગલો વેચવાનો નહીં.
કેમ નથી વેચવાનો?
નહીં વેચવાનો.
કેમ?
ના, આ નહીં, ઓલો બાજુ વાળો છે ને એ ગલો વેચવાનો છે.
આ કેમ નહીં વેચવાનો?
આ તો ભાઈ હું બેઠો હોઉં ને.
આ ગલો વેચવાનો છે એમ ને?
હા,
આ તો હડી ગયો છે.
તારે જ વેચવાનો, હળી ગયો.
આ શું એ ગલો ભંગારમાં હાલવાનો છે?
હા.
ભંગારમાં હાલવાનો છે એમ ને? તો મિત્રો, આ ગલો ભંગારમાં હાલવાનો છે, કોઈને લેવો હોય તો કોમેન્ટ કરજો. આ લોકેશન છે, એનો પણ કોન્ટેક કરજો, ગલો એનો છે.